કેપેસિટી કેટલી થઈ ગઈ છે આ વખતે? વધારી છે?
હા, આપણે અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ નીકળે.
અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ.
હા,
આ તમે જુઓ, પહેલા દિવસે આ નક્ષત્રની અંદર તમને આટલું ક્રાઉડ દેખાતું હોય તો હજી તો આવતીકાલથી રંગત શરૂ થશે બધું. જાદવ કાકા, મશીનની ખાસિયત શું છે?
આ કલાકે પાંચથી છ હજાર રોટલી ફુલકા દડા થઈને નીકળે.
કલાકમાં પાંચથી છ હજાર?
હજાર.
વાહ! અને એની કેપેસિટી વધારવી હોય તો વધી શકે?
વધી શકે. બે મશીન છે અમારી પાસે, એક નાનું છે એ કલાકે ઓછી આપે, આ આ કલાકે પાંચથી છ હજાર ફુલકા થઈને આવે.
હા હા હા. આ તમે જુઓ, બેક ટુ બેક કોઈ જાતની નિરાત નથી. જે ખમણ બનાવનારા છે, પછી ખમણ કટ કરનારા છે, વઘાર નાખનારા છે. પહેલા દિવસે જો આટલા બિઝી રહેતા હોય તો બાકીના દિવસોમાં શું થશે? આ શ્રી ખોડિયાર રાસમંડળના આ રસોડામાં ધરખમ ફેરફારો થયા છે. એક તો રોનક વધી ગઈ છે, લાઇટિંગ વધી ગયું છે અને કેપેસિટી પણ ઘણી બધી ઇન્ક્રીઝ થઈ ગઈ છે. જાદવ કાકા, લાકડાની કેટલી વ્યવસ્થા કરવી પડી છે?
લાકડાની આપણે એક ગાડી ઉપર લાકડા જોઈશે પાંચ દિવસ, અને આપણે ગાડી હોય પાંચ છ ટનની, પાંચ છ ટનની, અને નેવું તો આપણે બાટલા વાપરી છે.
એક ગાડી એટલે એક એક ટનની હોય ગાડી? પાંચસો ટનની ગાડી. લોકો અહીંયા મહેમાનની જેમ જમીન જાય છે.
મહેમાન હો, અમારા મહેમાન જ છે માતાજીના.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ભવનાથના મેળામાં ફરતા ફરતા અત્યારના હું જે શેરીમાં આવી ગયો છું એને Shree I Khodiyar ras mandal charitable trust શેરી કહેવામાં આવે છે. અને અત્યારના આ જે રસ્તો છે એમાં ભોજનના ટાઈમે ટ્રાફિક જોરદાર રહેવાનો, કારણ કે આ આખા મેળા પરિસરના આખા સંકુલના બે મોટા અન્ન ક્ષેત્રો આ એક જ શેરીના ખૂણે આવેલા છે. અહીંયા આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ અને અહીંયા શેરનાથ બાપુની જગ્યા. તમે જોઈ શકો, બીગડામાં ભલે ટ્રાફિક ગમે એવો હોય પણ અહીંયા લોકોની લાઈન લાગી છે આ અન્ન ક્ષેત્રમાં ભોજન કરવા માટે. અને આ અન્ન ક્ષેત્ર કયું છે એ તમને જસ્ટ દેખાડી દઉં. Shree I Khodiyar ras mandal charitable trust રાજકોટનું આ છે અન્ન ક્ષેત્ર.
કેવું છે સાહેબ?
કેમ છો?
અરે, Shree I Khodiyar ras mandal રાજકોટના ઉતારે માતાજીના પ્રસાદનું વિતરણ ચાલુ છે, તો પ્રસાદ જમવા પધારો.
આઈ શ્રી ખોડિયારમાં નો આ છે મંડપ. અને આપણે અહીંયા લોકો ભોજન કરે છે જોઈએ એ પહેલાં તમને આ ક્રેનવાળું માળખું દેખાડું. આની પહેલાંના વિડીયોમાં પણ તમને દેખાડેલું હતું કે આ પહેલું એવું અન્નક્ષેત્ર મેં જોયું કે જેમાં તપેલા ઉતારવા માટે અને કોઈ વસ્તુઓ બનાવવા માટે ક્રેનની ખાસ જરૂર પડે છે અને અહીંયા પરમેનન્ટ ક્રેન ઇન્સ્ટોલ થયેલી છે.
અમારો ફોટો પાડજો હો, આવું પાડી.
હા હા, આ કાકા, આ જો આ બધા જેટલા આપણા મોટાભાગના સિનિયર સિટીઝન્સ જે છે એ સેવામાં લાગ્યા છે. આ રસોડામાં તમે જુઓ, બેક ટુ બેક બટાકા જે છે એ પીસાતા જાય.
નાખો નાખો થોડું. હાલો હાલો, ફોટો આવી જાય તમારો. હાલો ઊભા રહો.
આ ખીચડી છે.
આ આપણે ખીચડી છે.
ખીચડી કેટલી આપણે બનાવી રાખવી પડે કાકા?
ખીચડી એ તો આપણે બપોરે દાળ ભાત હોય છે, સાંજના ટાઈમે ખીચડી હોય છે આપણે.
હા હા, લાઈક એ
એટલે ખીચડી આપણે સાંજના ટાઈમમાં પાંચ દિવસની અંદર લગભગ મારી ગણતરીમાં એંસી કિલો એંસી મણ જોઈએ.
એસી મણ. ઓહો, આ આવડા મોટા આ શું રીંગણા તળાય છે?
હા, એ રીંગણા તળે બાફી તરીને ભાવમાં નાખવાના.
આ શેનું શાક બને છે રીંગણાનું? આટલું ઓરો બનાવે છે.
ઓરો બનવાનો ઓરો.
વાહ, અહીંયા ક્રેનની તૈયારીઓ ચાલે છે હવે તો પેલું ઉપાડવા માટે.
હા, આ હાકર કડામાં ભરાઈ જાય. ઓલા ટોપ સુધી લઈ લ્યો, અહીંયા સુધી, અહીંયા સુધી લઈ લ્યો.
આ તમે જુઓ, આ ક્રેન છે.
આમાં શું છે?
આ ક્રેનથી આટલા વિશાળ તપેલા જે છે એને ઉચકવામાં આવે છે, કારણ કે આ કોઈ વ્યક્તિનું કામ નથી. બે ચાર લોકો, પાંચ લોકો ભેગા થઈને આટલું ગરમ તપેલું ઉપાડી ન શકે. એના માટે સ્પેશિયલ આ ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. જાદવ કાકા, આ કેટલા વર્ષ પહેલા લખાવી હતી ક્રેન?
હે,
આ ક્રેન કેટલા વર્ષ પહેલા લખાવી હતી?
કે એમને આપણે ચોથું વર્ષ છે આ.
ચોથું વર્ષ.
હા, પહેલાં આપણે ઓમ ઉતાર પાઇપ નાખીને કાઢતા તો હવે શું છે, ઉપાડવા વાળા થાકવા માંડ્યા, એટલે હવે એટલે હિસાબે કેમ કરે ગરમ.
બરાબર બરાબર. અને ગરમ હોય એટલે દાઝવાના ચાન્સીસ વધી જાય.
એટલે એને
અચ્છા, આ શું બની રહ્યું? શાક રીંગણાનું?
રીંગણા, બટેટા, ટમેટા, વટાણા
હા હા, રીંગણા, બટેટા, ટમેટા, વટાણાનું મિક્સ.
Mix mix.
હા,
કુંભના મેળામાં અમારે અહીંયા એ લોકો અહીંયા હરિહર ચલાવે છે અહીંયા કે કુંભ.
કુંભના મેળામાં હરિહર ચલાવે છે.
હા, કુંભના મેળામાં અમારે આપણું મંડળ છે.
અરે વાહ વાહ. તો હવે
દોઢ મહિનો હતા અહીંયા, હમણાં આવ્યા હજી.
આ પાણીનું તપેલું હવે,
હા, ખીચડીના આંધણ મૂકું.
અચ્છા, ખીચડી આંધણ મૂકવાનું.
હા, ખીચડી આંધણ મૂકું. હા, આંધણ. હવે એમાં પછી આંધણ આવી જાય ને એટલે ખી હા,
આ કાઠિયાવાડી શબ્દ છે, આંધણ મૂકવું એટલે ખીચડીનું પાણી મૂકવું.
પાણી ગરમ થઈ જાય ફૂલ, પછી ખીચડી ઓરવાની.
વાહ વાહ વાહ. હવે જો એક સેકન્ડ હો.
ઉભા.
આ તમે જો, આ ક્રેનથી આખું તપેલું ઉચકી.
આ ક્રેનથી તપેલું ઉંચકી અને એને વ્યવસ્થિત મૂકવામાં આવે છે, આંધણ મૂકવામાં આવે છે. હવે એને આગળ લેવામાં આવશે.
બાપુજી, આપણે ટાઈમ થઈ ગયો આરતીનો.
હાલો તૈયારી કરો ને. પૂછે ને
જે લોકોએ આ આઈએસટી ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એના રસોડાનો વીડિયો નથી જોયો એને ફરી પાછું જણાવી દઉં કે રોટલીનો કઈ રીતે અહીંયા પ્રોસેસ થાય છે. એક તો રોટલીનો લોટ બાંધવા માટે અહીંયા લોટ અને પાણી, આ મશીન અને તેલ અહીંયા મિક્સ કરવામાં આવે છે. અને એક સાથે કેટલા કિલો લોટ કે વીસ કિલો લોટ અને એ ઘાણો કેટલા વારમાં નીકળી જાય?
માત કી જય.
દસ પંદર મિનિટમાં એક કિલો મેંદો આવે.
મોબાઈલ.
આ એક કિલો મેંદો નાખે છે. અને હવે આ એક મણ ઘઉંનો લોટ આ કેટલી મિનિટમાં ઉતરી જશે? દસથી પંદર મિનિટમાં. તો એનો મતલબ એમ કે કલાકની અંદર તમે સિત્તેરથી એંસી કિલો બાંધી શકો લોટ. કલાકની અંદર સિત્તેરથી એંસી કિલો લોટ બાંધી શકે એટલી કેપેસિટી આ મશીનની છે. અને પછી એ લોટ બંધાયા પછી એનો આખો પિંડો આ મશીનમાં જાય છે. આ એકદમ હેવી ડ્યુટી મશીન છે. પાંચથી છ હજાર રોટલીઓ તો એક કલાકમાં રમતા રમતા કાઢે. હવે એ જે છે આખું રોટલીના લોટનો એક પ્લેટ તૈયાર થઈ જાય. એ તમે પાછળ જોઈ રહ્યા છો, અહીંયા પ્લેટ તૈયાર થાય, એ પ્લેટ નીચે જાય અને સાથે સાથે અહીંયા કોરો લોટ ભરતો જાય. એ પ્લેટ જેમ જેમ આગળ જાય, અહીંયા પ્લાસ્ટિકની ડાઈ જે છે એનાથી રોટલીઓ કટ થતી જાય. જેમ જેમ કટ થતી જાય એમ એ આગળ
શેકાવા જાય,
શેકાવા માટે ભઠ્ઠી તરફ જતી રહે અને બાકીનો જે છે વેસ્ટેજ એ પાછો ઉપર જતો રહે ને એ પાછો પાછો નવો પિંડો બની જાય અને અને જરા પણ વેસ્ટેજ નથી જતું. અને આ રીતના લોટના પિંડા બની જાય છે. હવે આ તમે જો એક સાથે આ રીતે બની રહી છે રોટલીઓ. અને આ ભઠ્ઠી, આ ભઠ્ઠીની સ્પીડ તમે વધારી ઘટાડી શકો છો.
વધારી શકાય છે.
વાહ, તમે જોજો આ વખતે આ આ રાવટીની અંદર આ વખતે ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે.
એક મૂકી દે, ખાલી કરી નાખી.
સ્પેશિયલી આ અન્ન ક્ષેત્રમાં આ વખતે બિલ્ડિંગ જે છે એ વધુ ડેવલપ કરવામાં આવ્યું છે. વધુ રૂમ્સ, વચ્ચેનો માંડવો કાઢી નાખવામાં આવ્યો છે અને લોકોને ગરમી પણ ન થાય. ઇવન સાંસ્કૃતિક વાતો જળવાઈ રહે એના માટે અહીંયા સ્લોક્સ જે છે એ આ ફ્લેક્સની અંદરના બેનર્સની અંદર લગાડવામાં આવ્યા છે. અને બીજું સ્વયંસેવકો માટે, તો જાદવ કાકા સ્વયંસેવકો માટે પણ આપણે ધ્યાન ખાસ રાખવામાં આવે છે,
રાખવું તો આવે ને, અમારા સંસેવકો તો એનાથી તો ઉજરા છે. અમે રાત દિવસ જોયા વગર સંસેવકો અમારા મહેનત કરે છે.
બરાબર છે
આમાં તો લાખોની સંખ્યામાં પરિક્રમામાં અમારે હરિહર ચલાવવું હોય તો બધાને સાચવવા પડે, એ લોકોને તો બહુ મહેનત છે અમારે અત્યારે.
જી. તો કેટલા રૂમ આ વખતે નવા નવા? જાદવજી કાકા આપણને હવે લાડવા પણ દેખાડી રહ્યા છે. લાડવા, લાહ લાડવા ગામડાના લોકોને સૌથી વધારે પ્રિય,
હા, લાલ લાડો શુદ્ધ ઘીમાં બનાવેલા.
શુદ્ધ ઘીમાં. ઓહો, આ ચોકી કેટલા કિલોની છે?
ચોકીની તો વાત જવા દો, તન મોઢે વાત હોય ચોકી લાંબી.
ટન મોઢે, કિલોમાં તો વાત જ નથી આવતી. અરે વાહ, હાથમાં એક દેખાડો લાહો લાડો. અરે વાહ વાહ, બહુ સરસ. અરે વાહ વાહ, જોરદાર.
અંદાજ આપણે લગભગ મારી ગણતરીમાં સાતસો કિલો લાડવા બીના હતા એક દિવસમાં બીના હતા.
સાતસો કિલો એક દિવસમાં. ઓકે,
એ પછી આ કાલ માટે હુખડી બને છે. જૂની આઈટમ આપણે સુખડી.
શરૂઆત જ મીઠાની.
હા હા હા, પેલા આપણે મિસ્ટર હુખડી હતી, આ હુખડી બને છે.
હમ
આજે રાતે ગુંદીને ગાંઠિયા બનશે.
હવે અત્યારે શું બની રહ્યું છે બીજું?
અત્યારે આ હુકડી બને છે, આ જે લાઈ લાઈ હુકડી બને.
આ સુખડી બની રહી છે. વાહ, આજનો ટાર્ગેટ કેટલો સુખડીનો કાલ માટે?
કાલ માટે લગભગ મારી ગણતરીમાં બસો કિલો માલ બને છે ને, એ બસોનો માલ બીજો ચારસો ઉપર થાય ને આપણે, એની હારે ગુંદી આવે પછી બે આઈટમ.
અચ્છા, બસો કિલો સુખડી અને બસો કિલો ગુંદી.
હા, ગુંદી તો વધારે બનશે, ગુંદી ચારસો બનશે.
અરે વાહ,
હા, એ ચારસો જ થાય ને આપણે બધું ગણી તો.
લોકો અહીંયા મહેમાનની જેમ જમીન જાય છે.
મહેમાન હો, અમારા મહેમાન જ છે માતાજીના.
અહીંના ખમણ ઉતરતા જોવા પણ એક લાવો છે,
લાઈ વઘાર
રાઈનો વઘાર. ઓહો, આ કેટલા કિલો વઘાર તૈયાર કર્યો છે?
ત્રણસો કિલો.
ત્રણસો કિલો તો ખાલી વઘાર છે. વિચાર કરો, ત્રણસો કિલો ખાલી વઘાર છે તો ખમણ કેટલા કિલો બનતા હશે એ એક મોટો સવાલ છે. આ તમે જુઓ, બેક ટુ બેક કોઈ જાતની નિરાત નથી. જે ખમણ બનાવનારા છે, પછી ખમણ કટ કરનારા છે, વઘાર નાખનારા છે.
પહેલા દિવસે જો આટલા બિઝી રહેતા હોય તો બાકીના દિવસોમાં શું થશે? જાદવ કાકા, કેપેસિટી કેટલી થઈ ગઈ છે આ વખતે? વધારી છે?
હા, આપણે અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ નીકળે.
અડધી કલાકે સો કિલો નાયલોન ખમણ.
હા, એક ઉપર હાલતા એટલે બસો.
અચ્છા, આ તમે જો ભોજનની જે મશીનરીઝ છે એની પણ પૂજા થતી હોય છે આરતીના ટાઈમે. એટલે આમાંથી બનનારી વસ્તુઓ કેટલી પવિત્ર છે, એનો પ્રસાદનો ગુણધર્મ કેવડો મોટો છે એ ખાસ લોકોએ ધ્યાન રાખવું જોઈએ. આ મહાપ્રસાદ કહેવાય, આનો બગાડ જરાય પણ ન કરવો.